વાર્તાનું નામ છે કિસ્સા ગૌતમી. શ્રાવસ્તી નગરીમાં કિસ્સા ગૌતમી નામની એક સ્ત્રી રહેતી હતી. એને એકનો એક દીકરો હતો. દીકરાનું તે ખૂબ જતન કરતી, લાલન પાલન કરતી. દીકરો તો તેને ખૂબ વાલો હતો અને આ દીકરાના કારણે જ ગૌતમીનું જીવન તો આનંદથી છલોછલ ભરાઈ ગયું. પરંતુ ભગવાનને તેનો આનંદ મંજૂર નહોતો. તેનું બાળક તો બીમાર પડ્યું. ગૌતમીએ તો ઘણા ઉપચારો કર્યા, ઘણા વૈદ હકીમોની સલાહ લીધી, પણ બાળક બચ્યું નહીં. ગૌતમીને તો વિશ્વાસ નહોતો આવતો કે બાળક હવે આ સૃષ્ટિ પર નથી, માત્ર એનું શરીર જ છે, એનો આત્મા તો ચાલ્યો ગયો છે. હમણાં મારું બાળક જાગશે, હમણાં આંખ ઉઘાડશે, હમણાં એ હાલશે, એવું તેને લાગતું હતું. બાળકને બીજા લોકો સ્મશાને લઈ જાય એ પહેલાં તો ગૌતમી પોતાના બાળકને લઈ ઘરની બહાર નીકળી ગઈ. આંખમાં આંસુ અને એક એક ઘર ભટકવા લાગી. દરેકને વિનંતી કરતી કે મારા બાળકને કોઈ જીવતું કરો, મારા બાળકને કોઈ જીવતું કરો. નગરના એકે એક વૈદ, હકીમ, સાધુ, સંત બધાને બારણે જઈ આવી, પણ કોઈએ તેના બાળકને જીવતું ન કર્યું. એટલે પછી ગૌતમી તો વધારે જોરથી રડવા લાગી. એ તો સાવ નિરાશ થઈ ગઈ. એના તો હોશ કોશ ઉડી ગયા, ગાંડા જેવી થઈ ગઈ અને છતાં પણ ઘરે ઘરે ભટકવા લાગી. પોતાના આ મૃતદેહવાળા બાળકને છાતીએ વળગાડી આમ તેમ ભટકતી હતી. તેને જોઈને કેટલાક લોકો તો હસતા અને કેટલાકને તેનું દુઃખ દેખાતું તેથી રડતા. કેટલાક તો તેના તરફ દયા બતાવતા, પણ કોઈ કશું કરી નહોતું શકતું. હવે એક ભલો માણસ તેની સામે મળ્યો. ગૌતમીની આવી દશા જોઈ તેને ખરેખર દયા આવી અને તેણે સલાહ આપી, બેન, તું આમ તેમ રખડવાને બદલે ગૌતમ બુદ્ધના શરણે જા, કદાચ એ તારા બાળકને જીવતું કરે. એના કરતાં વધુ ચડિયાતો વૈદ આ દુનિયામાં કોઈ નહીં મળે તને અત્યારે. ગૌતમી તો ભગવાન બુદ્ધની જગ્યા ગોતી તેની પાસે ગઈ. બુદ્ધે એની વાત ખૂબ ધીરજથી સાંભળી અને પછી બોલ્યા, તારા બાળકને હું ચોક્કસ મોતમાંથી બચાવીશ, એને જીવતો કરીશ, પણ તે માટે મારી એક શરત તારે પાળવી પડશે.
પેલી સ્ત્રી તો હોશમાં આવી ગઈ, ઉત્સાહમાં આવી ગઈ. એણે કહ્યું કે તમે જે પણ કહેશો તે કરવા હું તૈયાર છું, પણ તમે મારા બાળકને બચાવી લો. મારા બાળક વગર મારું જીવન કંઈ નથી. ગૌતમ બુદ્ધે કહ્યું, તો સાંભળ મારી શરત. જે ઘરમાં કોઈનું મૃત્યુ ના થયું હોય એવા ઘરમાંથી એક મુઠ્ઠી અનાજ માગી આવ, અને આ તું કરીશ એટલે તારા બાળકને નવું જીવન મળશે. ગૌતમીના દિલમાં તો આશાનું કિરણ બંધાયું. એ તો ઘરે ઘરે જઈને પૂછવા લાગી, કહેવા લાગી, મને ગૌતમ બુદ્ધે મોકલી છે. આપને ત્યાં કોઈનું મરણ થયું છે? જો ન થયું હોય તો મહેરબાની કરી અને મને એક મુઠ્ઠી અનાજ આપો. હવે તો દરેક ઘરેથી ગૌતમીને એક જ સરખો જવાબ મળતો, અરે બેન, આ ઘરમાં તો ઘણા માણસો ચાલ્યા ગયા છે, એ વાત ચોક્કસ છે. કોઈ ઘર એવું નહીં હોય જેમાં કોઈનું મરણ જ ન થયું હોય. ઘરે ઘરેથી આવો જ અવાજ ગૌતમીને મળતો. એ સાંભળી તેની આંખના પડન દૂર થઈ ગયા. તેની આત્માનો અવાજ સંભળાયો, ઓ ગાંડી, દરેક ઘરમાં માણસ જન્મે છે અને મરે છે. પોતાની વાલી વ્યક્તિનું મોત થતાં દરેકનું દિલ ઘવાતું હોય છે, પણ દરેક જણ ગાંડપણ દાખવીને ઘરે ઘરે ફરીને રડતું નથી. તું તો જો કેવી ગાંડા જેવી થઈને ભટકે છે. ગૌતમી તે તો પોતાના અંતરનો અવાજ બરાબર સંભળાયો અને હવે તો સમજાઈ પણ ગયો. જેવો તેને અંતરનો અવાજ સમજાયો કે તેનું ગાંડપણ શમી ગયું અને તેના હૃદયમાં જ્ઞાનનું અજવાળું થયું. તેની આંખમાં થોડા સમય પહેલાં આવતા ચોધાર આંસુ બંધ થઈ ગયા. તેને થયું કે મુઠ્ઠી અનાજનો દાખલો આપી અને ભગવાન બુદ્ધે મને ખૂબ મોટો પાઠ ભણાવી દીધો. પછી તો શાંત અને સ્વસ્થ બની તે જાતે સ્મશાને ગઈ અને પોતાની છાતીએ વળગાડેલા પોતાના બાળકને પોતાની જાતે જ અગ્નિ સંસ્કાર દીધા. સ્મશાનેથી પાછી ફરી અને તે ગૌતમ બુદ્ધના શરણે ગઈ. બુદ્ધ ભગવાને પૂછ્યું, ગૌતમી, તને મુઠ્ઠી અનાજ મળ્યું કે મોત જ્યાં ગયું ન હોય એવું એકેય ઘર તને મળ્યું? ગૌતમી તો ભગવાન બુદ્ધના ચરણમાં માથું ઢાળી અને એકદમ પોતાના મનને હળવું કરી ભગવાન ગૌતમ બુદ્ધની ચરણ રજ માથા પર ચડાવી.
ભગવાને બુદ્ધે તેને ખૂબ સરસ ઉપદેશ આપ્યો. ગૌતમી, આ દુનિયામાં જન્મેલા દરેક જણે મરવું પડે છે. જે આવ્યો છે તેણે જવાનું જ છે. આવવાનું અને જવાનું એ આપણા હાથમાં નથી. લાભ, ગેરલાભ, સુખ, દુઃખ બધામાં સમભાવ રાખવો જોઈએ. એ જ આપણું કર્તવ્ય છે, એ જ આપણો ધર્મ છે. અને હા, જે વસ્તુ કે જે વાત આપણા અંકુશમાં નથી તેનું દુઃખ કરવાનો કોઈ અર્થ નથી. અને તેનું કોઈ દુઃખ કરવાનો જો અર્થ ન હોય તો એનો અભિમાન પણ કરવાનો કોઈ જરૂર નથી. જન્મ મૃત્યુ પણ આપણા હાથમાં નથી, એટલે એના વિશેના સુખ દુઃખ રાખવાનો કોઈ અર્થ જ નથી. એ ફોગટ છે. અસત્યને છોડી સચ્ચાઈને સમજી અને તે આ ખૂબ સારું કામ કર્યું છે. શાંતિથી ધીરજ ધરીને હવે તું તારા કર્તવ્યના રસ્તા પર ચાલ. ભગવાન બુદ્ધનો આવો ઉપદેશ સાંભળી ગૌતમી તો ગૌતમ બુદ્ધની મોટી ભક્ત બની ગઈ અને તેણે તત્કાલિક સાધ્વી બની ગઈ. જીવનભર તે દુઃખી લોકોની સેવા કરતી રહી અને ગૌતમ બુદ્ધની પણ. બાળકો, આ કિસ્સા ગૌતમીએ આપણને ખૂબ મોટો ઉપદેશ આપી દીધો, બરાબર ને? તો ચાલો તમે પણ આ બાબત પર વિચાર કરજો અને આવજો.